રાજ્યમાં છેલ્લા દસ દિવસથી સતત કમોસમી વરસાદ પડી રહ્યો હતો અને ખેડૂતોને રાતાપાણીએ બધું વાનો વહાલો આવ્યો છે, ત્યારે રાજ્યના હવામાન વિભાગ દ્વારા આજે ફરીથી આગાહી આપવામાં આવી છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં સામાન્ય વરસાદ પડી શકે છે. જ્યારે વરસાદના કારણે તાપમાન બેથી ત્રણ ડિગ્રી ઓછું નોંધાયું હતું, પરંતુ હવે પાંચ તારીખ બાદ ગુજરાતમાં વરસાદ નહીવત છે, જેથી ગરમીના પ્રમાણમાં બેથી ચાર ડિગ્રીનો વધારો થશે. ઉપરાંત હજુ વાદળછાયું વાતાવરણ અને ગરમીના કારણે આગામી દિવસોમાં ઠંડીની અસર નહીવત જોવા મળશે. રાજ્યમાં હવામાન વિભાગની નવી આગાહી સામે આવતા ખેડૂતોમાં ફરી ચિંતા જોવા મળી રહી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં આગામી દિવસોમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ અણસમજ વરસાદથી રવિ પાક અને ખેતીના અન્ય તબક્કામાં વિઘ્ન ઊભું થઈ શકે છે, જેના કારણે ધરતીપુત્રોમાં ચિંતાનો માહોલ છે. વરસાદી માહોલ બાદ રાજ્યમાં ફરી ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા છે. તાપમાનમાં આગામી દિવસોમાં દશાંશ બેથી દશાંશ ચાર ડિગ્રી સુધીનો વધારો થઈ શકે છે. વાદળછાયા વાતાવરણ અને વધતી ગરમીને કારણે ઠંડીનો અહેસાસ નહીવત રહેશે. ખેડૂતો માટે આ અસ્થિર હવામાન ચિંતાજનક બન્યું છે, કારણ કે પાકના નિર્ણાયક તબક્કે વરસાદ થવાથી ઉપજ પર અસર થઈ શકે છે. હવામાન વિભાગે ખેડૂતોને તાત્કાલિક પાકની સંભાળ રાખવા અને નવી આગાહીઓ પર નજર રાખવા અપીલ કરી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગામી દિવસોની હવામાન સ્થિતિ અંગે મહત્વપૂર્ણ આગાહી કરી છે. તેમના જણાવ્યા અનુસાર રાજ્યમાં કમોસમી વરસાદનું પ્રમાણ ઘટશે, પરંતુ થોડા વિસ્તારોમાં છૂટોછવાયા વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ પાંચ નવેમ્બર સુધી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં છૂટોછવાયો વરસાદ પડી શકે છે. ત્યારબાદ દશાંશ આઠથી અગિયાર નવેમ્બર દરમિયાન વાદળવાયું વાતાવરણ જોવા મળી શકે છે. તેમણે વધુમાં જણાવ્યું કે સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાશે, જેના કારણે હવામાનમાં ઠંડકનો અહેસાસ થશે. આ સમયગાળો રવિ પાકો માટે લાભદાયી રહેવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આગામી સમયગાળાની વાત કરતા અંબાલાલ પટેલે જણાવ્યું કે અઢાર નવેમ્બર આસપાસ બંગાળના ઉપસાગરમાં હવાનું હળવું દબાણ ઊભું થઈ શકે છે, જે ત્રેવીસ નવેમ્બર સુધીમાં ભારે ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવના છે. આ ચક્રવાતના કારણે દશાંશ બે ત્રણથી છવ્વીસ નવેમ્બર દરમિયાન રાજ્યમાં માવઠા જેવું વાતાવરણ બનશે. ઉત્તર ભારતના પર્વતીય વિસ્તારોમાં હિમવર્ષા થવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે ડિસેમ્બરના પ્રથમ સપ્તાહથી ઠંડીમાં વધારો થવાની સંભાવના છે.